છે. નાયરા Petrol Pump પર ઈંધણમાં ભેળસેળનો આરોપ લાગ્યો. પેટ્રોલ અને ડીઝલમાં મોટી માત્રામાં પાણી નીકળ્યું. ઈંધણમાં પાણી નીકળતા ગ્રાહકોનો Petrol Pump પર હોબાળો. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાટણના નાયરા પેટ્રોલ પંપના, કે જ્યાં ઈંધણમાં ભેળસેળનો આરોપ લગાવ્યો છે. પેટ્રોલ અને ડીઝલમાં મોટી સંખ્યામાં મોટી માત્રામાં પાણી હોવાનું સામે આવ્યું છે અને જે લોકો છે Petrol Pump પર જે ગ્રાહકો હતા એ ગ્રાહકોએ હોબાળો મચાવ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રેમલ પાસેથી. પ્રેમલ, પાટણમાં નાયરા Petrol Pump પર પેટ્રોલ અને ડીઝલમાં મોટી માત્રામાં પાણી નીકળ્યું, ગ્રાહકોએ હોબાળો કર્યો, શું છે મામલો?
ચોક્કસ, જે પ્રકારે પાટણ તાલુકાના જે દુધા રામપુરાથી લુણાવાડા રોડ ઉપર ખાનગી Petrol Pump એટલે કે નાયરા Petrol Pump આવેલો છે, ત્યાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો કાયમી ધોરણે ત્યાં પેટ્રોલ પુરાવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક છેલ્લા કેટલાક સમયથી તેઓના વાહનો બંધ પડતા હોય તેને લઈને ક્યાંક ને ક્યાંક Petrol Pump ખાતે પણ રજૂઆત કરવામાં આવી હતી અને તે પેટ્રોલ છે તેનો તપાસ પણ કરવામાં આવી હતી. પણ ક્યાંક ને ક્યાંક જે રીતે કે સ્થાનિક લોકોનો એવો આક્ષેપ છે કે પેટ્રોલની અંદર પાણી પણ આવતું હોય તેવું જોવા મળ્યું હતું. તેને લઈને આજે તે ગ્રામજનોએ Petrol Pump ખાતે ભારે હોબાળો મચાવ્યો હતો અને Petrol Pump સામે જે સારું પેટ્રોલ આપવા માટે અનુરોધ કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક સત્તાધીશો ના માનતા છેવટે વિરોધ તેઓનો યથાવત રહેવા પામ્યો હતો અને જે પેટ્રોલ જે પેટ્રોલ જે નોઝલ છે નોઝલમાંથી જે ટેસ્ટ કરવામાં આવતા છે તેમાંથી પાણી નીકળ્યું એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ પ્રેમલ, માહિતી બદલ આભાર. તો પાટણના નાયરા પેટ્રોલ પંપમાં પેટ્રોલ અને ડીઝલમાં મોટી માત્રામાં પાણી નીકળ્યું. પેટ્રોલ અને ડીઝલમાં ભેળસેળનો ગ્રાહકોએ આરોપ લગાવ્યો છે અને ગ્રાહકોએ હોબાળો પણ મચાવ્યો.